નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. જુનાગઢ ખાતે ઓગણચાલીસમી અખિલ ગુજરાત ગિરનાર આરોહણ અવરોહણ સ્પર્ધા બે હજાર ચોવીસથી પચીસ યોજાઈ. રાજ્યભરમાંથી ઉમટી પડેલા યુવાઓએ ગરવા ગિરનારને આંબવા માટે ઉત્સાહભેર દોડ મૂકી હતી. રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, કમિશનર શ્રી યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ ગાંધીનગર આયોજિત અને જિલ્લા વહીવટીતંત્ર જુનાગઢ સંચાલિત ગિરનાર આરોહણ અવરોહણ સ્પર્ધામાં ભાઈઓ માટે અંબાજી સુધી પાંચ હજાર પાંચસો પગથિયા અને બહેનો માટે માડી પરબ બે હજાર બસો પગથિયા સુધીની સ્પર્ધા રહેશે. પ્રાંત અધિકારી, ડેપ્યુટી કમિશનર, ડીવાયએસપી, જિલ્લા યુવા વિકાસ અધિકારી સહિતના અધિકારીઓ પણ ફ્લેગ ઓફ કરવા માટે જોડાયા હતા અને સ્પર્ધકોનો ઉત્સાહ વધાર્યો હતો. ઉલ્લેખનીય છે કે અખિલ ગુજરાત ગિરનાર આરોહણ અવરોહણ સ્પર્ધામાં ભાગ લેવા માટે સિનિયર ભાઈઓ બહેનો અને જુનિયર ભાઈઓ બહેનો એમ કુલ ચાર કેટેગરીમાં એક હજાર બસો સાત સ્પર્ધકો નોંધાયા છે.
મારું નામ પરમાર ધ્રુવ છે. હું માંગરોળથી આવું છું. અત્રે બે હજાર ચોવીસ પચીસના ગિરનાર આરોહણ અવરોહણ સ્પર્ધા કોમ્પિટિશન દર વર્ષે યોજવામાં આવે છે. એમાં હું ત્રીજી વખત, એટલે કે ત્રણ વર્ષ સુધી, આ મારું ત્રીજું વર્ષ છે કે પાર્ટિસિપેટ કર્યું છે. અને આમાં પાંચ હજાર પાંચસોની બોયઝ માટે પાંચ હજાર પાંચસોની જે પ્રતિયોગિતા હોય અને બે કલાકની અંદર પૂર્ણ કરવામાં આવે છે. એમાં ઘણા સ્પર્ધકો સ્પર્ધકો ઘણા બે અલગ અલગ ગામથી બિલોંગ કરે છે અને તેઓ પાર્ટિસિપેટ કરે છે. અને આમાં અમને આખા રસ્તે પૂરો સહયોગ અને સપોર્ટ મળે છે. પોલીસનો પણ વધારે સપોર્ટ મળે છે, કેમ કે કોઈ પણને જાનહાનિ થાય રસ્તામાં તો એ લોકો મદદ રૂપ થઈને અમને પહોંચાડે છે. પ્લસ કે મેડિકલ માટે પણ અમારા માટે બહુ યોગ્ય છે અને નીચે મેડિકલ કંઈ પણ ને કંઈ પણ ખરોચ આવે તો પણ એ લોકો તાત્કાલિક અમારા માટે ઊભા રહી જાય છે. અને અમે વહેલી સવારે જે કોમ્પિટિશન ચાલુ થાય એટલે વહેલી સવારે બધા પાર્ટિસિપેન્ટ માટે તૈયાર થઈ જાય છે અને ફૂલ જોશથી કોમ્પિટિ કોમ્પિટિશનમાં ભાગ લઈએ છે અને ફૂલ જુસ્સોથી અમને એમ થાય કે નહીં, અમે પાર કરી જ લેશું એવું દર વખતે અમે આવીએ છીએ. પણ એવું નહીં, ઘણા લોકો પાસ પણ થાય છે અને ઘણા લોકોની પ્રેક્ટિસ પ્રમાણે એ લોકોનો નંબર પણ આવે છે.